હાલો મિત્રો, કેમ છો? તો આપણે આજે ભરૂચ નર્મદા તાપી પર ફરવા ગયા હતા. તો આજે પાણીનું પ્રમાણ વધારે છે, તો ભરૂચમાં વરસાદ વધારે પડવાથી આજે પાણી વધી ગયું છે નદીમાં. પાણીમાં ડૂબી જતા આપણે બચાવી લીધા છે. તો મિત્રો, તમારા પણ બાળકોને ઘરમાં રાખો, નદીમાં નહાવા નહીં જવા દેવાના મિત્રો. તો આપણા બાળકને આપણે સુરક્ષિત રાખવાના છે. તો મિત્રો, નહાવાથી કેટલા બાળકો તણાઈ જાય છે અને એમનું મૃત્યુ પણ થાય છે. તો મિત્રો, પોતાના બાળકની કાળજી પોતે રાખવી. મિત્રો, અમારા ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને તમારા ભાઈને આ જ રીતે સપોર્ટ કરો, લાઇક કરો, આ વીડિયો વધુમાં વધુ શેર કરો, જેથી બીજા પણ મા બાપને જાણવા મળે કે આપણા બાળકને નદીમાં નહાવા ના જવા દેવાય. તો મિત્રો, ચાલો વિડીયોને સમાપ્ત કરીએ. તો આ પ્રેન્ક વિડીયોના માધ્યમથી તમને આ વીડિયો મેં અમે જણાવીએ છીએ. તો મિત્રો, હમણાં ચોમાસું ચાલી રહ્યું છે, તો આ ભરૂચની નદી તમે જોઈ શકો છો કે કેટલું પાણી છે. તો આ છોકરાને પણ રેસ્ક્યુ કરી લીધો. બે છોકરાઓને બંનેને સુરક્ષિત બહાર કાઢી લીધા છે. તો મિત્રો, આના પરથી આપણે જાણવા મળે છે કે આપણા બાળક સુરક્ષિત રાખો અને આ વીડિયો પ્રેન્ક છે. તો મિત્રો, તમને કેવું લાગે છે? જય માતાજી, વંદે માતરમ. વીડિયો વધુમાં વધુ શેર કરો.